હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા ખૂબ મજામાં હશો. તો જો અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં 8:30 અને ચા પાણી બધું પીવાઈ ગયું છે. ભાવિક પણ ઓફિસે ક્યારના વહી ગયા છે. મારે થોડુંક કામ હતું એડિટિંગનું, એ બધું પતાવી દીધું છે. અને હવે હું તમને બતાવું, જો ઘરની હાલત, આ ખૂણામાં રમકડા બધા સાનવીએ રાખ્યા છે. પછી ટેબલ ઉપર હજી સાફ કરવાનું બાકી છે અને આ હોલની હાલત જુઓ. તો આ બધું કામ હજી બાકી છે. તો હવે હમણાં કામ સ્ટાર્ટ કરશું. અને સાનવી બેન સૂતા છે, એટલે હજી નિરાત છે, તો સૂતી હોય તે આપણે ફટાફટ કામ પતાવી દઈએ. તો જો સાવ બધું ભરેલું છે ઘર, તો આપણે કરી દઈએ પહેલાં ક્લીન અને પછી હું તમને બધાને મળું છું. અને બહારનું વાતાવરણ હું તમને બતાવું. તમે જુઓ, 8:30 થયા છે, કેવો સરસ તડકો છે. જો સરસ તડકો નીકળેલો છે આજે. અને હમણાં તો હરરોજ વરસાદ આવે છે. સાંજે 4-5 વાગશે એટલે ગાજ વીજ બધું બહુ જ થાય છે. તો જોઈએ હવે આજે આવે છે કે નહીં, તો હું તમને બતાવીશ વરસાદ આવશે ત્યારે. તો પણ અત્યારે જો કેટલો સરસ છે. તો ચાલો કરી દઈએ બંધ. તો ચાલો હવે પાછું આપણું કામ સ્ટાર્ટ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે સાનવી ઉઠી ગઈ છે. સાનવીએ નાહી લીધું, મમ્માએ નાહી લીધું. હવે આપણે સાનવીને માથું ઓરી દઈએ. કા સાનવી? સાનવી, બધાને હેલો કરી દ્યો. સાનવી, ફ્રેન્ડ્સને હેલો કરો. ટીવી જોવામાં બિઝી. ટીવી ખોલી દીધું છે એટલે તો માથું ઓરવા દઈએ, નહીં તો પછી માથું ના ઓરવા દઈએ. એટલે ટીવી ખોલીને માથું ઓરવા. આજકાલના છોકરાઓને માથું ઓરવામાં ટીવી, જમવામાં ટીવી, બધી જગ્યાએ ટીવી. જો ફ્રેન્ડ્સ, આજે સાનવીને આખી ચોટલી વારી દીધી છે. હવે જોઈએ ક્યાં સુધી ટકે ત્યાં સુધી. ચાલો હું બતાવું. જો ગરમી ના થાય, બધા વાળ ઉચારી. અહીંયા જરાક લટ નીકળી ગઈ છે, પણ જો આમ વારી છે. તો જો કેવી લાગે છે સાનવી? હેલો કદે બધા એનામાં. હેલો કદે.
હવે સાનવી ને હેલ્લો કરતા આવડી ગયું છે. સાનવી હેલો કરી દે નાઇસલી. ગુડ ગર્લ છે કા? તો જો હવે બધું કામ થઈ ગયું છે. એક વાસણ ધોવા બાકી છે અને કચરો ભરવો બાકી છે, બે કામ બાકી છે. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હું ને સાનવી. હવે જોઈએ બપોરે શું રસોઈ કરવી તે. તો અત્યારે વાગવા આવ્યા છે 10:45. હવે જોઈએ શું કરીએ છીએ તે. અને જો ચોટલી કેટલી ઘણી ટકશે નથી ખબર. નો એ હેલો હેલો કેતો. જો ફ્રેન્ડ્સ, કેમ બેઠી સાનવી, કેવી ક્યુટ લાગે સાનવી. અરે વાહ! સાનવીને હવે નેલ કટ કરવા છે, નખ કાપવા છે ને સાનવીને? સાનવીને નખ કાપવા છે. ચાલો હવે સાનવીને છે ને નખ કાપવાના છે અત્યારે, તો પહેલાં કાપી લઉં. નાઈ લીધું હોય એટલે નખ ભીના હોય સરસ. તો આપણે કાપી લઈએ નખ. હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે વાગ્યા છે 4:15 અને હું ને સાનવી બે સૂઈ ગયા હતા જમીને. તો હમણાં સાનવી ઉઠી છે, તો હું તમને બતાવું કે સાનવી કેમ એના બેડ ઉપર બેઠી છે તે. જો જો સાનવી, શું કરસ તું? હમણાં શીખી છે. ઓ નો, ઓ નો, નો સે નો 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 બોલો. હાલો, સુઈ ગઈ હો સાનવી, આલા કરી ગઈ છે ફ્રેન્ડ્સ. જો ને આ બધુંય કાઢી નાખ્યું. જો બાંધેલા હોય ખોલતા આવડી ગયું છે હવે તો. દૂધ પીવું ને હવે? દૂધ પીવું ને સાનવીને? ત્યાં નથી અત્યારે, એ તો રાત્રે જ ત્યાં હોય. અહીંયા હું રાત્રે બધું તૈયાર કરું એટલે કે છે આ બતાવે. પીવાની દૂધ ન્યા નથી, કિચનમાં. કિચન ક્યાં આપણું? નો. તો ચાલો હવે આપણે સાનવીને પહેલાં દૂધ પીવાડી દઈએ ફ્રેન્ડ્સ, પછી હું તમને મળું છું. પછી જોઈએ કિચનમાં શું રસોઈ કરવી છે તે આજે. તો ચાલો મળીએ થોડી વાર પછી. હેલો ફ્રેન્ડ્સ, તો જો હું આવી ગઈ છું અત્યારે કિચનમાં અને શાક વઘારવું છે. તો જો બતાવું તમને, અહીંયા મેં શાક કાપી લીધું છે. અહીંયા તો જો વઘાર કરી નાખ્યો છે, તેલ મૂકી, લસણ નાખ્યું, હિંગ નાખીને હવે નાખી દઈએ આપણે શાક. શાકને મેં વોશ કરી લીધું હતું. તો આપણે નાખી દઈએ શાક, એટલે શાક વઘારાઈ જાય. પછી કરવી છે રોટલી.
તો જો આ બીન્સ છે ને બહુ થોડા કઠણ હતા આજે, એટલે આ બીન્સ છે ને થોડા કઠણ હતા એટલે છે ને મેં કુકરમાં વઘાર્યું, નહીં તો આપણે કઢાઈમાં જ હું શાક વઘારું. તો આજે કુકરમાં વઘારવું પડ્યું. તો શાક વઘારાઈ ગયું છે અહીંયા અને સાનવીબેન રમે છે બહાર. મેં એને જરાક ટીવી ખોલી દીધું છે તો એ ટીવી જોવે છે. થોડી વાર થોડી વાર ધ્યાન રાખવા જવું પડે, નહીં તો બેન છે ને સોફા ઉપર ચડી જાય છે. દીધી છે હળદર ને હવે નાખી દઈએ નિમક સ્વાદ અનુસાર અને મિક્સ કરી લઈએ હવે આપણે આને. તો આવી આજે સિમ્પલ શાક ને રોટલી જ રસોઈ છે, પાપડ સાથે તરી નાખીશ. તો ચાલો હવે રોટલીનો લોટ પહેલાં બાંધી લઉં. શાક વઘારાઈ ગયું છે, ખાલી હળદર ને નિમક નાખીને જ પકાવું, કેમ કે પછી સાનવીબેનને આટલું મોરું કાઢી લઈશ એટલે ચટણી પછી નાખીશ. તો થઈ ગયું, હવે હું સીટી મારી લઉં કુકરની પહેલાં ત્રણ ને પછી તમને મળીશ. હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે વાગ્યા છે 7:15 ને હવે આપણે રસોઈ બધું થઈ ગયું છે અને ભાવિક હજી ઓફિસેથી આવ્યા નથી. સાનવી જો ક્યાં ગયા? અહીંયા રમતી હતી, ક્યાં રહી સાનવી? સાનવી, હે મોઢામાં નહીં નાખવાનું. તો ચાલો હવે અત્યારે આપણે દીવાબત્તી કરી લઈએ, બધું રસોઈ થઈ ગયું છે તો ચાલો દીવાબત્તી કરી લઈએ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરો, વગાડો, તીન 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 કરો. હા, તીન તીન તીન. હા રે બાપા. જય સ્વામિનારાયણ. ભલું કરજો, સૌ ભલું કરજો. હવે ઊભા થઈને જે જે કરી લો. સૌનું ભલું કરજો, સૌની લાંબી. તો ફ્રેન્ડ્સ, જો તમે પણ અમારા મંદિરના દર્શન કરી લ્યો. તો દીવાબત્તી થઈ ગયા છે અને હવે 5 મિનિટ થોડીક વાર બેસીએ, પછી આપણે સાનવીને આપી દઈએ જમવા. 7:30 થાય એટલે સાનવીને જમવાનો ટાઈમ થઈ જાય, તો એને આપી દઈએ જમવા. તો જો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ બહાર, કેમ કે ભાવિક આવે છે ઓફિસેથી તો નીચે પાર્કિંગમાં પહોંચી ગયા છે. તો હું ને સાનવી બે બહાર નીકળ્યા છીએ. સાનવીને તો જમાઈ ગયું છે, તો ચાલો બતાવું સાનવીને. જો આ ઊભી સાનવી. સાનવી ક્યાં? ડેડી, Where's daddy? Saanvi, where?
અહીંયા બહાર થોડુંક ભીનું છે એટલે મેં બહાર નથી કાઢી. જો આવ્યા ભાવિક, જો ડેડી આવ્યા. ક્યાં ડેડી? ક્યાં ક્યાં છે ડેડી? ક્યાં છે? સે પાપા બોલજી, બોલ તો પાપા. નથી ખુલતું, જોવે સાઈ લોક કર્યું છે એટલે. નો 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 નો, જો કેવી ભાઈ ગઈ. ભીનું છે, ભીનું છે. નો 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 નો, લઈ લીધી. હા, ઈ યસ. હાલો, તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે મળીએ થોડી વાર પછી. જો ભરાવી દીધી.
એમાં જો હું છે.
શું આવ્યું? શું લઈ આવ્યા ડેડી સાનવી માટે? બતાવો બતાવો, સાનવી માટે શું આવ્યું? ડેડી કે કંઈક લઈ આવ્યા છે. શું છે? ડેડી મમ લઈ આવ્યા છે. જો આમાં ડેડી મમ લઈ આવ્યા. સાનવી, વાવ, યાકુલ. સાનવી માટે યાકુલ આવ્યું છે. આ છે પીવાનું, બેબીને પીવાનું આવે આ ઈ છે, તો એ લઈ આવ્યા છે. ચોકલેટ છે આમાં તો, જો. Say thank you daddy. કેમ કે સાનવી? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે રસોઈ થઈ ગઈ છે અને આપણે પહેલાં જમી લઈએ. ભાવિકને પણ ભૂખ લાગી હશે. શાક રોટલી જ બનાવ્યા છે, પાપડ કરી લીધું, જો તૈયાર કરી જ દીધું છે. તો હવે જમવા બેસવું છે. તો.